એક પાડો તો એટલા, 50 પાડો તો એટલા જ. હોય ત્યારે ખોટું કરવા વાળા કેટલા કરે. અને એટલું ચોક્કસથી સાહેબ કહીશ કે આજ બનાસકાંઠાની અંદર 3 લાખથી વધારે ઠાકોર સમાજ, કોંગ્રેસના હજારો લાખો કાર્યકરો, પણ આજે પણ મશીનરી હોય, વહીવટી તંત્ર હોય, સામેની ચૂંટણી લડવા વાળાની સ્ટ્રેટર્જી હોય, પૈસાનો મની પાવર હોય, બનાસકાંઠા લોકસભાની ચૂંટણીની અંદર મતદાનના દિવસે 50,000 મત ખોટા કર્યા છે. તો આજે પણ કોંગ્રેસ પાર્ટી કે ઠાકોર સમાજના આગેવાનો એ 50,000 ખોટું કરવામાં પણ અટકાવી શક્યા નથી. એ વાસ્તવિકતા નજરની સામે છે. ક્યાંક ને ક્યાંક
કચેરી પણ રજૂઆત કરી છે ને હજી નહીં અમારે તો આટલા ને આટલા ત્રણ ગણા ટ્રેક્ટરો ભરીને કલેક્ટર કચેરી જવાનું છે. તાલુકા વિકાસ, તાલુકાની ગ્રાન્ટો જે આવે છે એ કોઈના પ્રાઇવેટ ખાતામાંથી આવતી નથી. કાંકરેજ વિધાનસભાનો સર્વ સમાજ ક્યાંક એને ટેક્સના ભરપાઈ રૂપે સરકારને ટેક્સ ભરે છે અને ટેક્સમાંથી કપાઈને જે ગ્રાન્ટ આવે છે એ અહીંયા બેઠો ને કાંકરેજ વિધાનસભાની સર્વ સમાજની હકનો રૂપિયો છે. અને આ હકનો રૂપિયો કદાચ કોઈ એમ સમજતું હોય કે મારા ખીચાનો રૂપિયો છે તો હઈને ખીચું સીવડાવું કદાચ કાઠું પાડી નાખા એવો મારો કાંકરેજ તાલુકા વિધાનસભાનો કાર્યકર મજબૂત છે. તાલુકા જિલ્લા પંચાયતોની અંદર સમય આવે ત્યારે સૌ જિલ્લા પંચાયતના ગામો આવતા હોય એ ગામોના 5-25 સર્વ આગેવાનો નો સંગઠન અભિપ્રાય લેશે. તાલુકાની સીટો છે એમાં પણ સંગઠન અભિપ્રાય લેશે. પ્રદેશનું નેતૃત્વ એની ચકાસણી કરશે. પણ તમે બધાએ નક્કી કર્યું કે હાથનો પંજો મારો ઉમેદવાર અને 17,000ની લીડ આપી, એવી જ રીતે 30 સીટમથી હવે તો થોડું ઘણું રહી જતું હતું એ પૂરણસિંહ ગોપાલસિંહ ભેગું થઈ ગયું છે.
મહિપાલસિંહ સુરભા, મારું મુડેઠા આવ્યું છે.